અને બેઠા હતા. તો ત્યાં અમારી પાસે એક છોકરો આવ્યો. તો એ એવડો આપણે વિચાર્યું ન હોય આ આવી રીતના હું કે ખોટું બોલીને આવું કર્યું હોય છે આને. હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો ગઈકાલે અમે ગયા હતા સાળંગપુર મંદિરે. તો એ સાળંગપુર મંદિરે ગયા હતા, જ્યાં જ્યાં ફર્યા, જ્યાં જે બધું જમ્યું, જે જે કર્યું, એ બધાનો આખો વ્લોગ આ ચેનલ ઉપર અપલોડ કરેલો છે. તો પહેલાં એ જઈને જોતા આવજો. અને આ વ્લોગમાં આવે ત્યાં અમારે આરે એક ઘટના બની હતી, એ શું હતી ને એ હું તમને જણાવવાનો હું, બરોબર? તો આ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો થયું હતું એવું કે અમે મંદિરે ગયા, મંદિરે જઈને દર્શન કરી લીધા. દર્શન કરીને પછી ઘડીકા બેઠા, પછી ગયા ડાયરેક્ટ જમવા. અને જમીને પછી ઓલા સ્ટોરમાં ગયા હતા, એ વિડીયોમાં બધું છે. તો હવે સ્ટોરમાં ગયા ને ત્યાંથી પછી ઘડીક વાર અમે આરામ કરવા હું કે ચાર્જિંગ પોઈન્ટ ગોઈતો અને બેઠા હતા. તો ત્યાં અમારી પાસે એક છોકરો આવ્યો, નાનો, છઠ્ઠું સાતમું ભણતો હોય છે, હા બસ છઠ્ઠું જ ભણતો હતો. હવે એ છોકરાએ આવીને, હવે મારો ફોન ચાર્જિંગમાં પડ્યો હતો અને ઓલો ધ્રુતિક રહ્યો ને એને એટલું કે એને કહે કે મારે શું કે એક વાત કરવી છે, તો મને ફોન કરવા દ્યો એમ. એટલે ઓલા આપ્યો ફોન કરવા માટે, તો એને ધ્રુતિકે ફોન કરવા દીધો. હવે આપણે કોઈક ફોન કરવાનું કહે તો આપણે તો દઈ દઈએ નોર્મલી. તો હવે એ ફોન કરે કોને? એનો ભાઈબંધ હશે ને, એના પપ્પાને ફોન કર્યો અને એના પપ્પાને ફોન કરીને કહી કે ભાઈ હું આનો ભાઈબંધ બોલું અને તમારો છોકરો રહ્યો ને એ મારી હારે જ ભણે છે. એવડો એ હવે એ હોસ્ટેલમાંથી આવ્યો એવડો એ. તો એ કે એ છે ને હોસ્ટેલમાં અહીંયા બહુ રોવે છે, એ કે એના હોરવતું નથી, તો તમે એકવાર છે ને એ કે અહીંયા આવીને રૂબરૂ મળી જાજો, એવી રીતના એને વાત કરી, બરોબર? હા, તો ભાઈ એને ફોન મૂકી દીધો. પછી અમે પૂછ્યું, મેં કીધું આવી રીતના કાં એટલે ફોન કર્યો ને વાત કરસ તું? એ કે હું એ કાંઈ હોસ્ટેલમાં રહું, એ કે અત્યારે એ કે હું એની એને વંડી ઠેકીને આવી ગયો, ટૂંકમાં અહીંયા ગુરુકુળ હતું એ કે ત્યાં એ કે વંડી ઠેકીને હું અત્યારે આવી ગયો. એ કે મારા ભાઈબંધને કે રોતો હતો ને એને યાદ આવતું હતું ને, એટલે એ કે પપ્પા હારે વાત કરવી હતી. તો મેં કીધું આવું કાંઈ હોય તો ત્યાં ટૂંકમાં વાત કરવા જ દઈને ફોન લઈને. એ કે અમને એ કે ત્યાં નથી વાત કરવા દેતા, એ કે અમુક ટાઈમે જ એ કે વાત કરવા દે. મેં કીધું એવું બને નહીં. કે હા, એ કે એવું જ છે એ કે. એટલે એ કે હું એ કે અત્યારે આવ્યો એ કે આવી રીતના. મેં કીધું આમાં વંડી ઠેકીને આવ્યો, તને ગોતશે નહીં ત્યાં? તો એ કે ના, એ કે નહીં ગોતે મને, એ કે ત્યાં તો વયો જાય છે કે હું હાલતા એ કે આવી રીતના આવી જાઉં છું એ કે. એટલે ભાઈ આપણને તો એવું કાંઈ હોય ને, એટલે ભાઈ એને ફોન કરવા દીધો હતો. પછી કહેતો હતો એનું બધું કે અમારી કે આવી રીતના હોય ને આવી રીતના નહીં કે મારા ભાઈબંધને એ કે હરખું નહોતું નહીં કે, એટલે ભાઈ ફોન કરવા હું આવી ગયો હો નહીં કે. તો એને ફોનમાં વાત થઈ ગઈ. પછી અમને આટલું કહીને એવડું તો થઈ ગયો હાલતો. પછી ત્યાંથી અમે ડાયરેક્ટ નીકળી ગયા ઘેલા સોમનાથ જવા માટે. એ તમે જોજો, એ ઓલો વ્લોગ છે ને એમાં કે ભાઈ અમે શું કે ઓલા શું કહેવાય સ્ટોર રૂમ હતો ને, સ્ટોર રૂમ નહીં, શું હતું ભૂલાઈ ગયું, આ ઓલો સ્ટોર હતો ને એમાં ગયા, બધું જોયું અને પછી ડાયરેક્ટ ઘેલા સોમનાથ જવા નીકળી ગયા. તો એની વચ્ચેનો જે ટાઈમ હતો ને ત્યારે આ બધું થયું હતું. હવે અમે તો ત્યાંથી ભાઈ એ વખતે તો નીકળી ગયા અને ઘેલા સોમનાથ ફર્યા. ઘેલા સોમનાથ ફરીને જ્યારે આ બાજુ રિટર્ન આવતા હતા ને રાજકોટ, તો રસ્તામાં પછી ફોન આવ્યો, ત્યાં ગુરુકુળેથી ફોન આવ્યો હતો. હવે એને નંબર કદાચ એને ફોન કર્યો ને એને દીધા હોય, તો એનો ફોન આવ્યો. એ એમને કહે કે એ કે આ ઓલો છોકરો રહ્યો એ કે એને કઈ રીતે કે તમે ફોન કરવા દીધો તેમ. એ તો અમારા પાસે આવ્યો હતો ને અમે ફોન કરવા દીધો, તેને વાત કરવી હતી એટલે. એ કે હાલો વાંધો નહીં, એટલું કહીને ફોન મૂકી દીધો. પછી આગળ ગયા તો હું ગાડી હાંકતા હતા, ફોનની રિંગ સંભળાણી નહીં. એક બે વાર ફોન આવ્યો હતો. પછી થોડાક આગળ પહોંચ્યા ને ત્યારે ફોન ઉપાડ્યો અમે કે ભાઈ રિંગ સંભળાણી તો મેં જોયું આ બે ત્રણ વાર ફોન આવ્યો એટલે મેં કીધું કંઈક થયું હોય છે. એટલે ભાઈ એને ચોખવટ કરી કે આવી રીતના હતું, એવડો એમ કહેતો હતો એના ભાઈબંધને કંઈ ખોરવતું નથી એટલે વાત કરવી છે. એ કે અમારે વાત કરીએ. એટલે અમે નોર્મલી એને ફોન દીધો અને ફોન મૂક્યો ને પછી એને આવી રીતના અમને વાત કરી કે આવું આવું હતું. એ કે હું એંડી ઠેકીને આવી ગયો એ કે હું એ કે હાલતા આવું જ છું એ કે અમારે બ્રેક હોય ને ત્યારે. મેં કીધું ગોતશે નહીં. એ બધું એને જીકમાં ગુરુકુળમાં જ્યાં ફોન આવ્યો હતો ને એને અમે ચોખવટ પાડી કે આવી રીતના હતું એ કે. અમે એને એમાંય કીધું કે એવડો અમને એમ કહેતો હતો કે અમે ફોન કરવા દેતા નથી ત્યાં ગુરુકુળમાંથી. એટલે ભાઈ એને તેમ કીધું કે અમે તો કે ગમે ત્યારે ગુરુકુળવાળા કહેતા હતા, અમે એ તો ગમે ત્યારે હું કે આખો દીમાં બે વાર કરવો હોય, ત્રણ વાર કરવો હોય તો ફોન કરવા દઈએ. એટલે ટૂંકમાં ઓલો ખોટું બોલતો હોય એ એવડો હોય, આપણે વિચાર્યું ન હોય આ આવી રીતના હું કે ખોટું બોલીને આવું કર્યું હોય છે આને. હવે પછી એને કીધું કે હા એ કે એ બરોબર કે એવડો છોકરો એ કે ભાગી ગયો હોય કે અહીંયા પાછો આવ્યો નથી કે હજી ગોતી કે મળ્યો નથી કે. એટલે એ કે હવે એ ગુરુકુળવાળા એના મમ્મી પપ્પાને શું જવાબ દેવો એમ. એટલે ભાઈ અમે ચોખવટ પાડી, મેં કીધું આવી રીતના તો આવી શું ખબર, એ તો અમને એમ કહેતો હતો કે હાલતા આવી જાય નહીં કે એમ. એટલે ભાઈ ગુરુકુળવાળાએ અમને કીધું એ કે તમને એ કે ક્યાંય દેખાય તો કહેજો. મેં કીધું અમને તો હવે ન ખબર ને, કારણ કે એ સાળંગપુર હતા ને અમે પછી રિટર્નમાં રાજકોટ પોગવા આવ્યા હતા. એટલે આવી રીતના થયું હતું. હવે આવું તો કોઈને મગજમાં ન હોય કે શું કે આવી રીતના આવડો એ હાવ છોકરો ગયેલો છઠ્ઠું સાતમું ભણતો હોય છે, એટલો નાનો હોય તો એ આવી રીતના કરીને વહી જાય. હવે શું કે એના પપ્પાને એ માની લો ગુરુકુળમાં આવે તો આમાં વાકઈ કોનો એમ? એના પપ્પાને એ તો ગુરુકુળવાળાને પૂછવાના ક્યાં હે, અને મા ઓને ગુરુકુળમાં કાંઈ ખબર નહીં હોય ને આ એવી રીતના બહાર નીકળીને આવી ગયો. એટલે હવે આવી રીતના શું કે અમે તો ખાલી નોર્મલ કીધું હતું કે ફોન કરવા દ્યો, એટલે હા ફોન કરવા દીધો. હવે આપણને તેવું મગજમાં ન હોય કે આવી આવી રીતના થઈ શકતું હોય. હવે આ પહેલી વાર શું કે આવી રીતના જોયું, ટૂંકમાં અમારા એરિયા ત્યાં આવું બન્યું હતું. એ ભાઈ જો ઘરે આવ્યો ને ઘરે બધાને કીધું, એટલે આ મારા મમ્મી કહેતા હતા કે એ કહી દેવાય કે ગુરુકુળવાળાને ચોખવટ કરી દેવાય હું હું થયું હતું, બરોબર ને? હે?
બોલો ના પાડી હતી ને?
હું ના પાડી? એ તો હું આ કહેતો તો ત્યાં લગી ન બોલતા એમ.
મને હજી થોડી વાર
થઈ ગઈ જો. એટલે આવું થયું હતું. આપણે તો પ્રાર્થના કરી કે ભાઈ એવડો મળી ગયો છે અને શું કહે એના મમ્મી પપ્પા બહુ હેરાન નહીં થાય ને ગુરુકુળવાળા કોઈ હેરાન ન થાય, બરોબર? તો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને ઓલો સાળંગપુરનો વ્લોગ ખાસ જોતા આવજો, એ જોવાનું ભૂલતા નહીં. ક્યાં ક્યાં ફર્યા એ બધું તમને એમના બતાવ્યું હોય, બરોબર? આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching.